સંખેડા તાલુકાના સુંદરપુરા ગામે પેવરબ્લોક નખાયા નથી. પેવરબ્લોક ન નખાવાને કારણે ગ્રામજનોમાં રોષ છે. સુંદરપુરા ગામની અંદરથી જ મુખ્ય માર્ગ પસાર થાય છે. રસ્તાની બંને બાજુએ ઘરોની લાઈન આવેલી છે. આ ઘરોની આગળ આજે પણ પેવરબ્લોક નખાયેલા નથી. પેવરબ્લોક ન નખાયેલા હોવાને કારણે ગ્રામજનો દ્વારા અત્રે પેવરબ્લોક નાખવાની અવારનવાર માંગ કરાય છે. ગ્રામજનોનું માનવું છે કે ઘર આંગણે પેવરબ્લોક નખાઈ જવાને કારણે ગંદકીમાંથી મુક્તિ મળી શકે છે, જેથી ગ્રામજનો ઘણા લાંબા સમયથી પેવરબ્લોક નાખવાની માંગ કરી રહ્યા છે, પરંતુ તંત્ર દ્વારા ગ્રામજનોની આ માંગ સંતોષાતી નથી. સ્થાનિક આગેવાન શું કહી રહ્યા છે, સાંભળો.
અમારા ગામ સુંદરપુરામાં ધોળી જૂથ ગ્રામ પંચાયતમાં સુંદરપુરા ગામ આવેલું છે, જેમાં ગામની બંને લાઈન પર આજ દિન સુધી 5 વર્ષ પંચાયતને પૂરા થવા આવશે, છતાં પણ એક પણ પ્યોર બ્લોક નખાવેલ નથી. ખાલી જે દેખાવ પૂરતો 10 કે 12 મીટરનો પ્યોર બ્લોક નાખેલા છે, એથી વિશેષ કશું કરેલું કામ નથી. અને એ પ્યોર બ્લોક નાખે તો અમારા ગામની અંદર ગંદકી છે એ નાશ થાય એવો અમારી ધારણા છે.